તો ખેડૂત મિત્રો, હવે આપણે જાણીએ જમીન અથવા તો જે આપણી માટી છે એમાં શું રહેલું છે. તો આગળ મેં કીધું એમ શોર્ટ વિડીયોમાં કે આ આપણી માટીમાં 25% જેટલો હવા હોય છે, 25% જેટલું પાણી એટલે કે મોઇશ્ચર હોય છે, 45% જેટલા આપણને માટીના કણો, રેતીના કણો નાના મોટા ઈ હોય છે અને જ્યારે 5%માં આપણે સેન્દ્રિય પદાર્થ હોય છે. આ સેન્દ્રિય પદાર્થ આપણી જમીનના બંધારણ સુધારવામાં, ફળદ્રુપતા વધારવામાં, પાકના ઉત્પાદન વધારવા માટે મહત્વનો છે. હવે આ જે આપણો સેન્દ્રિય પદાર્થ છે એમાં રહેલો છે સેન્દ્રિય કાર્બન, જે આજ હું તમને જે કહું છું ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બન. હવે આ સેન્દ્રિય કાર્બન શા માટે મહત્વનો છે, આના શું શું ફાયદા છે અને આ કાર્બન ક્યાં ક્યાં રહેલો છે અને તમે જમીનમાં કઈ કઈ રીતે એને આપી શકો છો એના વિશે વાત કરીએ. તો સૌપ્રથમ તો આ જે સેન્દ્રિય કાર્બન છે એના કામ શું છે? તો કે એ જમીનને ફળદ્રુપ બનાવે છે, જમીનમાં વધારો કરે છે પોષક તત્વોનો, પોષક તત્વોને આરામથી સરળતાથી હરીફરી શકે એવી બનાવે છે. પાણી છે એને શોષવામાં મદદ કરે છે, પૂરેપૂરું પાણી જમીન દ્વારા શોષાઈને જમીનમાં સ્ટોર થાય કે જેના કારણે આપણા બોરવેલ છે એમાં પાણીનો વધારો થાય. અને ત્રીજું એવું છે કે જે આ બધું થયું, જમીનનું બંધારણ સુધર્યું, ફળદ્રુપતા વધારી, તેના કારણે છેલ્લે અંતે આપણા ઉત્પાદનમાં વધારો થવાનો છે અને આપણને સારો એવો નફો મળવાનો છે. તો ખેડૂત મિત્રો, આ થયા ઓર્ગેનિક કાર્બનના ફાયદા. હવે આ ઓર્ગેનિક કાર્બન તમે કઈ રીતે આપી શકો જમીનમાં? જે હું છું કે પછી પ્રાણી છે કે પછી આપણી જમીન છે, આપણા વનસ્પતિઓ છે, એ બધામાં ઓર્ગેનિક કાર્બન રહેલો છે. હવે આ કાર્બન આપણે જ્યારે સડેલું આમ કોહવાયેલું ખાતર બનાવીએ છીએ તો એ કાર્બન કેમ સડેલી વસ્તુમાંથી આપણને કાર્બન મળે છે, એ જ વસ્તુ છે આપણા જે ખેતરમાં જેટલો સેન્દ્રિય ખાતર નાખશો, જેટલું કોહવાયેલું ખાતર નાખશો, જેટલા સારા સારા તત્વો નાખશો, તો એ રીતે આપણને જમીનમાં કાર્બનનો વધારો થશે. હવે જે કાર્બનનો વધારો થશે તો જેના કારણે આપણે વાત કરીએ એમ ફળદ્રુપતા વધવાની છે. હવે આ કાર્બન આપણે ખાતરના રૂપમાં નાખી શકીએ છીએ, જેના કારણે એક તો ખાસ ફાયદો એવો થવાનો છે કે જે સૂક્ષ્મ જીવો છે એનો વધારો થવાનો છે. અત્યારે જોઈએ તો દિવસે દિવસે અળસિયા ઓછા થતા જાય છે જોવામાં, સૂક્ષ્મ જીવો ઓછા થતા જાય છે, જે આપણા ફાયદાકારક બેક્ટેરિયા છે, ફૂગ છે કે જે આપણને જમીનમાં જ્યારે આપણે પાક નાખીએ છીએ અથવા તો જે પેલું સડેલું ખાતર નાખીએ છીએ એને વધુ સડાવવામાં અને આસાન રૂપથી પ્લાન્ટ લઈ શકે, ન્યુટ્રિશન લઈ શકે એ રીતના જે આપણને મદદ કરે છે, તો એ વસ્તુ વધારે છે આ કાર્બન. હવે આ કાર્બનના કારણે જે આપણું જમીન હરભરી બની છે, જે ફળદ્રુપ બની છે, તો એ આ બધું કાર્બનનું મહત્વ છે અને કાર્બનનું કામ છે. હવે જ્યારે આપણે વાત કરીએ કે આ કાર્બન આપણે અત્યારે માર્કેટમાં મળી રહ્યો છે, તમને ઘણા બધા ખેડૂતો લાવે છે કે ભાઈ અમે લોકો 10 કિલોની 25 કિલોની બેગ લઈને આપણે જમીનમાં નાખી દીધો કાર્બન. પણ આ કાર્બન કેવું છે કે એ સમય પૂરતો રહે છે કાર્બન, પરંતુ આપણે જરૂરિયાત છે એવી કે આપણી જમીનમાં હંમેશા એટલો કાર્બન જળવાયેલો રહે કે જેના કારણે આપણો પાક સારો થતો રહે. હવે એક વસ્તુ હું તમને એ કહું, જ્યારે આપણે રિપોર્ટ કરતા હોઈએ છીએ જમીનનો, સોઇલ ટેસ્ટિંગનો રિપોર્ટ કરતા હોઈએ છીએ, ત્યારે આપણે હાલના સમયમાં ઓર્ગેનિક કાર્બન, ઓર્ગેનિક મેટર જે છે, સેન્દ્રિય કાર્બન, એનું જે પ્રમાણ છે ને ઘટતું જોવા મળે છે. ઓરિજિનલી આપણે એક જેટલો હોવો જોઈએ, એક પ્રમાણમાં હોવો જોઈએ કાર્બન, પણ અત્યારે તમે જોવો ને તો 0.5, 0.3%, 0.7% એવો થઈ ગયો છે.
હવે 0.7%નો જે કાર્બન છે હજુ સારામાં સારો કાર્બન કહેવાય, પરંતુ જે 0.5% પછીનો જે કાર્બન છે, જે ઓછો કાર્બન છે, એના કારણે આપણી જમીન સાવ બંજર થતી જાય છે, પાણી રહેતું નથી જમીનમાં અને એકદમ ડ્રાય રણ જેવી થતી જાય છે. તો અને વૈજ્ઞાનિકો મુજબ પણ 0.5%થી ઓછો જે કાર્બન હોય એ કાર્બન વાળી જમીન છે એ જમીનમાં પાક થતો નથી એવું કહેવા માંગે છે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે ધ્યાન રાખો કે આપણી જમીનમાં કાર્બનિક મેટર હોવા જોઈએ અને સેન્દ્રિય ખાતરોના રૂપમાં, કોહવાયેલા ખાતરોના રૂપમાં, જૈવિક ખાતરોના રૂપમાં આપણે કાર્બન આપતા રહીએ અને આપણી ફળદ્રુપતા, જમીનનું બંધારણ સુધારીએ, ફળદ્રુપતા સુધારીએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બનની. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ ખેડૂતો સુધી મોકલો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.